હજરત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિસ્તીના નેતૃત્વ હેઠળ ઝઘડિયા તાલુકાના નવીતરસાલી ગામ ખાતે ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. સત્તર જેટલા મુસ્લિમ સમાજના યુવાનો યુગલો લગ્ન ગ્રંથિમાં જોડાયા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવીતરસાલી ગામ ખાતે માનવ સેવાને લગતા કાર્યો કરવાના ઉદ્દેશ્યથી સ્થપાયેલ અને હજરત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિસ્તીના નેતૃત્વ હેઠળ કાર્યરત ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરાયું. હાલના મોંઘવારીનો સમયને સમાજના કુરિવાજો વચ્ચે ગરીબ પરિવાર માટે દીકરીના લગ્ન ખૂબ જ મુશ્કેલ બનતા જાય છે. એવી પરિસ્થિતિમાં સમાજના પ્રવર્તતા દહેજ પ્રથા જેવા કુરિવાજોને રૂઢિઓને તિલાંજલિ આપી સમૂહ લગ્નોનો સ્વીકાર વિકાસની નવી પરિભાષા છે. ત્યારે નવીતરસાલી ગામ ખાતે હજરત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિસ્તીના નેતૃત્વ હેઠળ ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં સત્તર જેટલા મુસ્લિમ સમાજના યુગલો લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. જેમાં દરેક યુગલને પંચોતેર જેટલી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી અને કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત હજરત ખ્વાજા રૂકનુદ્દીન મોહમ્મદ ફર્રુખ ચિસ્તી અને તેમના ઉત્તરાધિકારીઓ ખ્વાજા હજરત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિસ્તી તેમજ ચિસ્તી નસીરી પરિવારના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં અન્ય અતિથિ તરીકે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, દિલીપભાઈ છોટુભાઈ વસાવા, વજુભાઈ માસ્ટર, ઘનશ્યામ પટેલ, ઇમ્તિયાઝ અલી સૈયદ ઉપરાંત સખીદાતાઓ અને ગામના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નના કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના પ્રમુખ ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિસ્તી, ઉપપ્રમુખ ખ્વાજા સલાઉદ્દીન ચિસ્તી અને ખ્વાજા રિયાઝુદ્દીન ચિસ્તી ઉપરાંત કાદર ઇદ્રીસ શેખ, મખદુમ અહેમદ મલેક, સિરાજ અહેમદ શેખ તેમજ ટ્રસ્ટના તમામ સભ્યોએ સરાહનીય કામગીરી કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ તરસાલી ખાતે છઠ્ઠા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્તર યુગલો નિકાહમાં બંધન કરતા જોડાયા હતા. તમામને ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ દ્વારા ઘર વપરાશની ચીજ વસ્તુઓ ભેટ આપવામાં આવી છે. સમાજમાં કુરિવાજોથી અને ખોટા ખર્ચાઓથી બચવા માટે મોંઘવારીના સમયમાં ખર્ચાઓ બચે તે હેતુથી આ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં ખાસ ઉપસ્થિત ખ્વાજા ગરીબનવાઝના ગાદીપતિ હઝરત ખ્વાજા ખ્વાજગાન ખ્વાજા રૂકનુદ્દીન મોહમ્મદ ફર્રુખ ચિશ્તી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં તેમની દુઆઓથી નવાજવામાં આવ્યા હતા અને દૂર દૂરથી લોકો પધારેલા હતા. આ સમૂહ શાદીમાં જે લોકો દ્વારા નાની મોટી મદદ કરવામાં આવી તે તમામને અમે ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ વતી આભાર વ્યક્ત કરીએ છીએ.
आज रोज़ तरसाली के अंदर, बालोद तरसाली के अंदर समूह लगन का आयोजन किया था, जिसके अंदर सत्रह लोगों की शादी की गई है ख्वाजा नसीरुद्दीन चिश्ती ट्रस्ट से। ये छठी मरतबा हुआ है और ये मेन इसका उद्देश्य ये है कि जो फालतू खर्चे हैं महंगाई के टाइम पे ना हो और सब इससे सीख ले। और क्या है कि इसके अंदर काफ़ी जो गिफ्ट आती है, जो घर की ज़रूरियात की चीज़ें होती है, वो पूरा ये ट्रस्ट देता है। और यहाँ पे जो जिन जिन लोगों ने जो डोनेशन दिया तो उनके लिए भी बहुत बहुत शुक्रिया। ये आयोजन ख्वाजा रुकनुद्दीन मोहम्मद फारूक चिश्ती सरकार और वली अहद ख्वाजा मोइनुल हसन साहब की हाज़िरी में हुआ, उनकी आगवानी में हुआ कि ये पूरे समाज के अंदर मैसेज जाए कि भाई इस तरीके से होने से काफ़ी हर किसी को फ़ायदा है।